અમદાવાદના સાબરમતી વિસ્તારમાં બનેલ પાર્સલ બ્લાસ્ટની ઘટનામાં મોટો ખુલાસો થયો છે. આરોપીનો મેલ ઈગો હર્ટ થતા બ્લાસ્ટ કરાવડાવ્યો હતો. બુટલેગર પતિને શક હતો કે તેની એડવોકેટ પત્નીના હાઈકોર્ટના ક્લાર્ક સાથે અનૈતિક સંબંધ છે. આ વાતને લઈ બંને વચ્ચે અનેક વાર ઝઘડા પણ થતા. અંતે વાત છૂટાછેડા સુધી પહોંચી ગઈ હતી. આ દરમિયાન પત્ની તેના પતિને અનેક વખત મેણા મારતી, જેનું પતિને માઠું લાગી આવ્યું હતું ને આ જ વાતનો ખાર રાખી પતિએ ક્લાર્કના ઘરે બ્લાસ્ટ કરાવડાવ્યો હતો.
કે જે રિપેન છે એને એની પત્ની દ્વારા ઘણી વખત એવું કહેવામાં આવેલું હતું કે તું નાકારો, તું કંઈ કરી શકે એમ નથી. એ જે એનો મેલ ઈગો હતો, એણે સાબિત કરવું હતું કે હું કંઈક કરી શકું છું, હું જાતે બનાવી શકું છું ને એને જ દ્વારા તમને મારી શકું.
હાલ તો પોલીસે પાર્સલ લઈને આવનાર ગૌરવ ગઢવી, પાર્સલ મોકલનાર અને બનાવનાર મુખ્ય આરોપી રૂપેન બારોટ તથા તેના સાગરીત રોહનની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદથી Divya Bhaskar માટે ધ્વની મોદીનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.